નમસ્કાર મિત્રો, તો મિત્રો આજના વિડીયોમાં તમને એવા મંદિરના દર્શન કરાવીશ જ્યાં મીઠાની થેલી મૂકવાની બાધાથી તમારા શરીરના તમામ રોગ દૂર થઈ જાય છે તથા અહીંયા લાકડાના હાથ પગ મૂકવાની બાધાથી તમારા શરીરમાં હાથ પગ દુખતા હોય તો તે પણ મટી જાય છે. તો મિત્રો અહીંયા મૂંગા પણ બોલતા થઈ જાય છે અને બહેરા પણ સાંભળતા થઈ જાય છે તેવી જગ્યાએ આવેલી છે વેનીમાં અને માનીમાની. તો મિત્રો વેનીમાં અને માનીમાનો અર્થ શું થાય અને આ જગ્યા ક્યાં અને કેવી રીતે પહોંચી શકાય તે બધી જ માહિતી આગળ વિડીયોમાં આપીશ, માટે વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો. મિત્રો વિડીયોને સૌપ્રથમ તમે લાઇક કરી દીજો અને મારી યુટ્યુબ ચેનલ Jaydip Bhankhodiyaને જરૂર સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મિત્રો વિડીયોને શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, તો મારી યુટ્યુબ ચેનલ Jaydip Bhankhodiyaમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજના આ વિડીયોમાં તમને વેનીમાં અને માનીમાના દર્શન કરાવીશ જે આવેલું છે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકા મદાવા ગામે, જે કડુકા પાસે અને મદાવા ગામની વચ્ચે એક ટેકરો છે તેની ઉપર આ દેવળ આવેલું છે વેનીમાં અને માનીમાનું. તો આપણે અત્યારે તે ટેકરા પર પહોંચી ગયા છીએ જે રાજકોટથી આશરે પં સાઠથી પંચાવન કિલોમીટરના અંતરે અને કડુકાથી માત્ર ત્રણ કિલોના અંતરે મદાવા ગામના સીમાડે આ વેનીમાં અને માનીમાનું ટેમ્પલ આવેલું છે. જ્યાં તમે જાવશો તે ત્યાં મદાવેશ મદાવેશ્વર મહાદેવનું પણ મંદિર આવેલું છે એક ટેકરા પર. કહેવામાં આવે છે કે આ ટેકરો છે તે સાત સાબેલા ગિરનારથી ઊંચો છે એવું કહે છે લોકો. તો મિત્રો તેની સામો સામે જ અહીંયા આ વેનીમાં અને માનીમાનું ટેમ્પલ આવેલું છે જે એક નાની અમથી ટેકરી પર. તો આપણે ચડીશું અને ત્યાં કરીશું વેનીમાં અને માનીમાના દર્શન. તો મિત્રો આ જગ્યા આવેલી છે કડુકાથી માત્ર ત્રણ કિલોમીટર અંતરે, જે મદાવાની સીમ કહેવામાં આવે છે. મદાવા અને કડુકાની વચ્ચે આ એક ટેકરા ઉપર વેનીમાં અને માનીમાનું ટેમ્પલ આવેલું છે. તો આપણે સર્વપ્રથમ દર્શન કરીશું અને કેવા અહીંયા માતાજી કામ કરે છે અને કેવા ચમત્કાર થયા છે લોકોને તે બધી જ માહિતી આગળ હું તમને આપીશ. સૌપ્રથમ આપણે કરી લઈએ વેનીમાં અને માનીમાના દર્શન.
તો મિત્રો, અહીંયા વાનીમાં અને મેનીમાની પણ અહીંયા નાળિયેર, સાંકળ તથા મૂકવાની બાધા પણ લોકો રાખે છે. જો મૂંગા હોય અથવા કે બહેરા હોય, સાંભળતા ન હોય તો તેવા લોકો અહીંયા સાંકળ તથા અહીંયા નાળિયેર વધેરીને પોતાની માનતા રાખે છે. તો ખૂબ જ સરસ મજાની આ ટેકરા પર એક જગ્યા આવેલી છે, જ્યાં ચારે તમ તરફ તમને હરિયાળી અને લીલુંછમ વાતાવરણ તમને અહીંયા જોવા મળશે. તો જોઈ શકો છો વિડીયોમાં, ખૂબ જ સરસ મજાની એવી જગ્યા, ચારે તરફ તમને લીલુંછમ વાતાવરણ જોવા મળશે. તો મિત્રો, હવે તમને કહીશ વેનીમાં અને વાનીમાના પરચા અને ચમત્કાર વિશે. તો મિત્રો, કહેવામાં આવે છે કે અહીંયા જો તમારે કોઈ પણ રોગ હોય શરીરમાં કે ગમે એવી પરિસ્થિતિ હોય શરીરની, તો અહીંયા મીઠુંની ઠેલી એક મૂકવાની બાધા રાખવાથી તમારા કામ અવશ્ય પૂર્ણ થાય છે. તો જોઈ શકો છો, ઘણા બધા લોકોએ અહીંયા મીઠ મીઠાની ઠેલી મૂકી છે તથા અહીંયા લાકડાના હાથ પગ પણ મૂક્યા છે. તો મિત્રો, અહીંયા જો હાથ અથવા કે પગ દુખતા હોય તો તેની બાધા રાખવાથી અહીંયા હાથ પગ મટી જાય છે તેવું લોકોનું કહેવું છે અને ઘણા બધા લોકોના કામ પણ કર્યા છે વેનીમાં અને માનીમાં. તો મિત્રો, મારે વિડીયો ઉતારવો હતો તે માટે હું આડા દિવસે ગયો હતો, પરંતુ અહીંયા પૂનમ, અમાસ અને રવિવાર હોય ત્યારે અહીંયા ખૂબ જ ભીડ જોવા મળે છે. અહીંયા પાંચથી દસ હજાર માણસો અહીંયા પૂનમ, અમાસ અને રવિવારના દિવસે જોવા મળે છે. ખાસ કરીને પૂનમ અને અમાસના દિવસે અહીંયા લોકો શ્રદ્ધાળુઓ અહીંયા માતાજીના શરણે આવે છે અને બાધા તથા માનતા રાખે છે અને ઘણા બધા લોકો પોતાની બાધા તથા માનતા પૂરી પણ કરવા આવે છે. તો અહીંયા ખૂબ જ સારી એવી રસ્તા પણ છે જ્યાં તમે સરસ રીતે અહીંયા પહોંચી શકો છો, જે રાજકોટથી પંચાવનથી સાઠ કિલોમીટર અંતરે અને જસદણથી આશરે દસ કિલોમીટરના અંતરે, મદાવાથી માત્ર એક કિલોમીટર અંતરે અને કડુકાથી માત્ર ત્રણ કિલોમીટરના અંતરે જો તમે આવો છો તો આ જગ્યા તમને જોવા મળશે વાનીમાં અને મેનીમાની. તો ખૂબ જ સરસ મજાની ચારે તરફ હરિયાળી પણ અહીંયા જોવા મળશે. તો તમે કડુકા કે અથવા કે અહીંયા ઘેલા સોમનાથ કે હિંગોળગઢ તમે આવો તો આ જગ્યાની અવશ્ય મુલાકાત કરજો. તો મિત્રો, આ ટેકરા પર તમે જોઈશો તો અહીંયા હિંગોળગઢનો અહીંયા ગઢ પણ દેખાશે. ચારેય તરફ અહીંયા હરિયાળી પણ જોવા મળશે. તો અહીંયા ખૂબ જ સરસ મજાનો મોટો ટેકરો આવેલો છે, જ્યાં મદાવેશ્વર મહાદેવનું મંદિર પણ છે. તેની સામો સામે જ અહીંયા વેનીમા અને માનીમાનું આ ટેમ્પલ આવેલું છે. તો મિત્રો, તમારી યથાશક્તિ પ્રમાણે અહીંયા લોકો માનતા પણ રાખે છે, અહીંયા નાળિયેર વધેરવાની માનતા પણ રાખે છે અને વાનીમાં અને મેનીમાં તેમના કામ પણ પૂર્ણ કરે છે. તો મિત્રો, અવશ્ય મુલાકાત કરજો આ વેનીમાં અને માનીમાની. જો મિત્રો વિડીયો પસંદ આવે તો સૌપ્રથમ મિત્રો વિડીયોના like કરી નાખજો. મિત્રો, આપણે લાઇકની જરૂર છે વિડીયોમાં અને સપોર્ટ કરજો મને. તો સૌપ્રથમ તમે વિડીયોના like કરજો અને આપણી યુટ્યુબ ચેનલ Jaydip Bhankhodiya જરૂર subscribe કરજો, જેથી તમને આવા વિડીયો જોવા મળે મારી યુટ્યુબ ચેનલમાં.